જોજો ભાઈ, ટ્રાફિક જોજો, ટ્રાફિક જોઈ લેજો, ટ્રાફિક કેમ ગજબ ટ્રાફિક એમ. એમાં બીજું કઈ હાલે જ નહીં કે કઈ વાત. જવા દે, જવા દે, જવા દે, ટ્રાફિક તો જો જોઈ લેજો ભાઈ, પબ્લિક જોઈ લો, હેરાન થાય હેરાન. આમાં ટિકિટ બિકિટ વહેલી બુક કરાવી લેજો જવું હોય તો, બાકી કેબિનમાં જવું જોઈએ. કેબિનમાં અટાણે કેબિનમાં જગ્યા મળે એવી પોઝિશન નથી. આઈટમ આઈટમ આવી, આઈટમ આઈટમ બાપા. આ ટિકિટ વહેલી બુક કરાવી લેજો, નકર મરી ગયા આમાં. એ ક્યાંય વારો નહીં આવે ઓ ભાઈ. એ આ જોઈ લે ટ્રાફિક, એ માણસ તો જોવે ભાઈ ભાઈ. એ આ બા બધું પબ્લિક જાય છે કાઠિયાવાડમાં. ઓ ભાઈ ભાઈ, જોઈ લેજો ભાઈ, ટ્રાફિક જોઈ લેજો, બહુ ટ્રાફિક, બહુ ટ્રાફિક હોય બહુ. જોઈ લે ભાઈ, બધું પબ્લિક ભાઈ હોય કાઠિયાવાડમાં ભાઈ. જોવું તો ખરી આમ. જય દ્વારકાધીશ, ઠાકર કરે છે, તમારું સ્વાગત છે Konnect with Kevin. હવે આપણે આજે ઇસ્કોન મંદિર જઈએ અમદાવાદ. અહીં તો કંઈ છે નહીં ગાંધીનગરમાં, ભાગડા ઉડે. ઇસ્કોન જઈએ, ટ્રાફિક કેવી છે જોઈએ, મળીએ આગળ બતાવું. તો ડ્રાઈવર આવી ગયા છે ને ગાડી કાઢે છે.
गजब बेइज्जती है।
હવે આપણે જાશું અમદાવાદ. હવે જાશું આપણે અમદાવાદ. વરસાદ બહુ છે, બહુ બહુ સારો. પેલા એ દરિયો થઈ ગયો. હે હે ભાઈ, રોડ ક્યાં છે જોજો, આમાં રોડ જ નથી દેખાતો છે. જોઈ નાખ્યો ભાઈ, અત્યારે કોઈ કાઢવા નહીં આવે નકર. ગાજે બાપ વરસાદ ગાજે. એ હે હે, આ બાજુથી ખોટી લીધી. હવે હું તને કહું ને એમ જ હાંકજે હો ભાઈ. આ રોડે રોડ જો અહીંથી છે ને આમ ટર્ન લઈ લે, ઓલી બાજુ જ ખાડો છે. ભાઈ ભાઈ, બહુ સારો વરસાદ આવી ગયો ગાંધીનગરમાં. એ ઝાડવું પડી ગયું, રહી ગયો. હમણાં ગાડીમાં તડીંગ દેરાનું આવત ને તો હું કમો ગોઈતા ના જડત બે આમાં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ગાંધીનગરમાં ઝાડવા બહુ પડે હો ચાલુ વરસાદ, એટલે ગાડી આખો તો જોઈ નાખજો ભાઈ.
જોઈ લેજો ભાઈ, એસજી હાઈવે ઉપર પાણી. બહુ વરસાદ હાલવાની, બહુ. જોઈ લ્યો પાણી, જોઈ લ્યો. એ ફૂલ ચાલુ થયો વરસાદ પાછો ભાઈ, કઈ દેખાતું નથી. ધોમ વરસાદ પડે ધોમ. કલાક એક આવો આવ્યો એટલે કાઢવા આવવા જોઈએ પાણીમાંથી અમને બધાને. બહુ વરસાદ હે, બહુ. જોજો પાણી ભર્યા, પાણી ભર્યા, બહુ પાણી ભરાઈ ગયા. કાલ અમદાવાદમાં રજા, આતમ આઠમ ને એક દી ની વધારાની રજા. વરસાદે કામ કરી દીધું. એ રિક્ષા બંધ પડી ગઈ, ધક્કો મારે. જોજો આ ગજબ વરસાદે ગજબ ભાઈ ભાઈ, પાણી ભર્યા હો બધે પાણી, ફૂલ વરસાદ ફૂલ. જોઈ લ્યો અમદાવાદમાં. હે હા, હેપી જન્માષ્ટમી. જોજો ઇસ્કોનમાં પાણી ભર્યા, બહુ પાણી ભર્યું ઇસ્કોનમાં, બહુ. જોઈ લેજો ફૂલ પાણી હો. અમદાવાદ આવી ગયા આપણે, ઇસ્કોન મંદિર અમદાવાદ. જોજો ટ્રાફિક ભક્તોની. આવો વરસાદ ચાલુ હોય ફૂલ તો એ માણસો આવે છે એટલે ઠક્કર કરે ઠીક ભાઈ. આપણો
ખાસ દોસ્તાર આવી ગયો છે.
पूछा किसी ने? पूछा किसी ने? किसी ने नहीं पूछा।
જુનાગઢથી સ્પેશિયલ અમદાવાદ આવ્યો હતો કામ માટે, તો અહીંયા આઈટમ આઈટમ કરો અહીંયા આવ્યો
કેમ છે ભાઈ? આવો આવો હાથમ કરવા. જુનાગઢ મૂકે.
જુનાગઢ મૂકીને. એ તો એના કામથી આવ્યો હતો, બાકી તો આપણે એમ કહે કે તમારા માટે આવ્યો ને ફલાણું ઢેકડું, પણ એવું કઈ હોય નહીં એમ.
અરે ભાઈ, આવવું તો પડે ને યાર ભાઈ. આ તો.
વાંધો નહીં. જોજો ભાઈ, ટ્રાફિક અમદાવાદમાં, વરસાદ ને તારે પાણી ભર્યા હો. ગમે અહીંયા ગાડી બંધ પડી જાય, ગમે અહીંયા ખાડો આવી જાય, ગટર આવી જાય, કઈ નક્કી જ નથી રહેતું. એટલે જોઈને જ આખું અમદાવાદમાં જોઈ લઈ.
કચાર અંડરબ્રિજ ગાંધીનગર. જોજો ભાઈ, પાણી કેવું ભર્યું છે અહીંયા. અહીંયાથી ગાડી નાખવી જ નહીં ભૂલતી એ ક્યારે, કેમ કે જો આવા બધા ગાડીઓ નાખે ને પછી પડે બંધ. જોજો શું થાય, જોજો જોજો. જોઈ લ્યો, ધક્કા મારે, જોઈ લ્યો. જો ઓલી ઓટો બંધ પડી ગઈ વા. કચાર અંડરબ્રિજ ગાંધીનગર. કેટલાયની તો નંબર પ્લેટો નામાં પડી ગઈ. જો આ નંબર પ્લેટો રાખી જો. એટલે આવું છે ભાઈ, આમાં ખોટી અજડાઈ કરાય જ નહીં કાંઈ. એટલે કાંઈ વરસાદ બહુ સારો પડી ગયો છે ગાંધીનગરમાં સાતમ આઠમમાં. આજે આઠમ છે, આ ભાઈની તો આઠમ સુધરી ગઈ, એટલે કમ્પ્લીટ થઈ ગયું. હજી એને સ્નેપ ઉતારવા જો રાડો નાખે, સ્નેપ ઉતાર, સ્નેપ ઉતાર. આવે હો, હજી આવે, કોક આવે, જોઈ લેજો, જોઈ લ્યો. જો તો આ બિચારા મહેનત કરે, થાકી જવાના છે. આ ગેરેજ વાળાનું કામ થઈ જાય બધાનું. લ્યો, ઝાડવા પડી ગયા, બહુ પવન છે, વરસાદ બહુ છે ગાંધીનગરમાં અને બહુ નુકસાની થઈ છે ઘણા રોડ ઉપર. ઝાડવા બહુ પડી જાય ગાંધીનગરમાં, વાંધો ઈ. વરસાદને પણ બહુ સારો હતો આજ આઠમમાં. તો સાતમ આઠમમાં ભાઈ ગાંધીનગરમાં તો કઈ છે નહીં, કાગડા ઉડે, પબ્લિક બધું વયું ગયું ગામડે. સૌરાષ્ટ્ર વાળું, કાઠિયાવાડ વાળું એ બાજુ જતું રહ્યું, અહીંનું પબ્લિક બધું ફરવા વયું ગયું. અમારા જેવા બે વૈધા એ બધા આટા મારે હોય. આમાં જો ટ્રાફિકમાં કઈ છે નહીં, બધું બંધ છે અને કઈ છે નહીં એમ. આતમ આઠમ તો ગામડે જ જવું જોઈએ, પણ આ તો હવે નીકળાણું નહીં, અમારે નહોતું નીકળાય. એ દ્વારકા કરી હોય સાતમ આઠમ, મજા આવે બહુ. નંદ ભાઈઓ કર્યો હોય ને ભાઈ, ઠાકર ઘરે ઠીક.